તારી માએ બનાવી હતી.
કાકી એટલે સંપર બનાવ્યો તો થોડોક લેતા હો નીચે, તમે એકલા એકલા બધા ખાઈ જાઓ છો.
ઠીક ઠાક. ભક્તિ નહીં ઓલી કેવી અપુ દઈ ગઈ અને ખવાઈ ગઈ.
તો વાંધો નહીં. આમ જો કેટલું બધું લાવી દીધું, આ આખું ભર્યું, આ આખું ભર્યું.
એટલે કહું,
આપણે 68 કિલો તેલ લાવ્યા છે.
એટલે કહું છું.
હવે આ મેડમ કેટલું હાલવા દે એની ઉપર જોવું પડશે ને. ને આ અમારી બેન.
જો શાકભાજી આવી ગઈ, બટેટા લાવ્યા, પછી ચવાણું લાવ્યા, મેગી મસાલો લાવ્યા.
હા, સડી ગયો છે.
ના ના, આ ગાંઠિયા છે. આ શ્વાસ ચડી ગયો ને એમાં હાવ. આ મેગી મસાલો લાવ્યા ને આમાં બટેટા છે. હાલો, આખા રીંગણાનું શાક ખાવું હોય તો વહી આવજો બધાય.
રીંગણા કર્યા છે.
હલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જશો તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. તો મિત્રો આપણે જો કાલે ઘરે આવી ગયા છીએ અને એકદમ પૂરેપૂરો આરામ કરી લીધો છે. આ વખતે થોડોક થાક વધારે લાગી ગયો છે અને અત્યારે જો આપણે જાગીને સીધો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અને મેડમ શું કરે છે? અમારે મેડમ કરે છે
શું કરું?
દવનું.
બાજરાનું દળણું કરી નાખું અને ઢોકળા દળાઈ નાખું.
બરાબર બરાબર.
તો હું ઢોકળા ખાવા થાય. હવે તો તમે સિંગ તેલ લઈ આવ્યા જ છો.
અને આપણે જો આ બે સિંગ તેલ લઈ આવ્યા છીએ, 5 ડબ્બા સિંગ તેલ લાવી દીધું છે ઓરિજિનલ.
બે સિંગ તેલ નહીં, ઓરિજિનલ.
હવે શાક મસ્ત બનવાનું છે. <laughs> આમને પહેલાં થોડુંક ખરાબ બનતું હતું ને, હવે જો આ સિંગ તેલના હે
નકર આટલા વરસ અમારા હાથનું ખાધું તો એ તમે એમ કહો કે શાક હવે સારું બનશે તો એ શાકભાજી છે તો બગડે હારા હારા કયો.
બરાબર.
હા.
અને આ વખતે થાકે બહુ લાગ્યો, કારણ કે 3-4 દી બહાર ફર્યા અને આગળના વિડીયો તમે જોયા જ હશે.
હમ હમ
અને વધારે મજા આપણને પાનેરા આવી હતી, કેમ?
એ તો માતાજી ત્યાં જ મજા આવે, ત્યાં જ શાંતિ હોય બધે કરતા. હને
હમણાં ઘેરે બળ પડશે થોડુંક.
બળ નથી પડતો, પણ થાકી ગઈ ને હું તો માણસ છું.
હા તે વાંધો નહીં, દવણું બવણું ખાલી
તમે તો આરામ કેટલો કર્યો અને સવારે સખત આરામ કર્યો હોય ને.
બે દી હોવું પડે ને, મજા આવી ગઈ.
હા, તો હુઈ લીધું ને તમે. તમને મજા જ આવી જાય ને.
તો મિત્રો આપણે જો સરસ મજાનો આરામ થઈ ગયો છે અને કાલથી આપણે કામે લાગી જવાનું છે. બધા મેડમને આવું કામે લાગી ગયા છે અને આપણે પણ કામે લાગી જવાનું છે. આ વખતે હાટુભાઈ ને હાળીને બધા હારે હતા તે ભરવાની મજા આવી ગઈ. અને માસીજીનું બધું કામ હતું એ બધું હારે પતી ગયું. સુરત થોડીક સમય જ રહ્યા હતા, એટલે કાંઈ ફરવા જવાનું મેં નહોતો આવ્યો, કારણ કે ઘરે બેનું હતી એટલે એના ફોન આવ્યા કરતા હતા. તો વિડીયોમાં બન્યા રહીજો. અત્યારે મેડમ જો બધું રિપેરિંગ કરવા માંડ્યા છે.
હા, કામે ચડી જવું જોઈએ ને અમારે તો.
આપણે કાલથી લાગી જવું, તમે આજથી લાગી જાઓ.
આજ લાગ્યા નથી હજી તો, બધું મૂકીએ, કપડાં ધોવાના બાકી છે, હજી ધોયાય નથી મેં.
બધું જો બધું બધું કપડાં બપડા બધું પડ્યું છે.
એ તો બધું ઠેલા ખાલી કર્યા છે હજી તો.
તું બહાર જવાનું કહેતી હતી ને બધું મંડાઈ ગઈ હતી ભરવામાં.
એ તો જવું પડે ને, મારા માસી હતા એટલે.
નકર એક એક નાઇટ ડ્રેસ લઈ લેવાય ને એક એક જોડી કપડાં લઈ લેવાય, એટલે બધું આવે.
એવું છે. બીજી વખત વાત આપણે જઈએ ત્યારે નાઇટ ડ્રેસ જ પહેરાવી તમને. હા, નવા કપડાં જ ન દઉં.
એ તો સારું,
લેંઘો ટી શર્ટ પહેરી લો ને, મારે ધોવામાં સારું રે.
એ ઉપાધિ નહીં ને.
હમ
તો મેડમ જો કામે લાગી ગયા છે, આપણે સવારથી કામે લાગી રહેવાનું છે અને જમવાનું બનાવવા મળો પછી.
હા, શાકભાજી લેવા ગઈ જ છે બંસી.
હું મગાવ્યું?
ભરેલા રીંગણા.
વાહ, આ તો તેલ નવું નવું આવ્યું છે.
આ નવું નવું તેલ આવ્યું છે.
એટલે
જો
શું થયું?
ટ્યુબલાઇટ માખી ખવડાવે છે. હું કોનો વાસ કરું?
તાર જેવી છે, ખસખસ કર્યા જ કરે.
સાચી વાત છે. તમારે જેવી છે, બકબક કર્યા જ કરે, તારી જેમ નહીં. અમે બકબક ન કરીએ, તમે બોલાવો તો જ બોલીએ. હં.
તો આજે નવું ચીંગતેલ આવી ગયું છે. આપણે નવું નવું શાકમાં સરસ મજાનું રીંગણાનું શાક બનાવવાનું છે.
તો શાકભાજી આવી ગઈ.
અને આ અમારી બેન,
જો શાકભાજી આવી ગઈ, બટેટા લાવ્યા, પછી ચવાણું લાવ્યા, મેગી મસાલો લાવ્યા.
હા, ચડી ગયો છે.
ના ના, આ ગાંઠિયા છે. આ શ્વાસ ચડી ગયો ને એમાં હાવ આ મેગી મસાલો લાવ્યા ને આમાં બટેટા છે. હાલો, આખા રીંગણાનું શાક ખાવું હોય તો વહી આવજો બધાય.
રીંગણા કર્યા છે. આ શું છે?
કાંઈ નહીં, બટેટા છે બીજું.
હાલો, બનાવવા મળો ને.
તો અમારે અપુબેન લઈ આવે છે શાક. હવે થોડીક વારમાં બનાવે પછી તમને બતાવ્યું કેવું બન્યું છે. મિત્રો, અત્યારે મેડમ જો સરસ મજાનું આખા રીંગણાનું શાકની તૈયારી કરી નાખી છે. આવું બધું નાખે છે. હું નાખી તો આપણને ખબર નથી, બરાબર?
તમે શીખી જાઓ.
મારે શીખવું નહીં તો એટલે તારે હું મને આવડે એટલે તારે એમ તો પરબારા બનાવ્યા કરે કા.
તમે કહો તો નહીં કે આવું બનાવ્યું તેવું બનાવ્યું એમ. તમને શાક કરવા જ બેહાડી દઉં.
એટલે હું શીખું જ નહીં.
તમે બહુ હોશિયાર છો.
હું બહુ હોશિયાર છું પહેલેથી, નાનેથી.
સાચી વાત, તમને ખબર જ છે ને.
અને ખારું ન થવું જો આપણે એવું બનાવવાનું છે.
નાખીએ નહીં તો હાલે છે.
અને મીઠું જ નાખવું પડે, ખારું નહીં કરવાનું, બરાબર?
હા, જોટલું જ નાખશું. હા
હા, તો મેડમ બનાવે છે સરસ મજાની આખા રીંગણાનું શાક. હવે કેવું બને છે એ તો બન્યા પછી ખાવ પછી ખબર પડે.
હા, એ તો તેલ લઈ આવી દીધો છે એટલે એ ઉપરથી જ બોલે છે.
તેલ તને જો આમ જો કેટલું બધું લાવી દીધું. આ આખું ભર્યું, આ આખું ભર્યું. આપણે 68 કિલો તેલ લાવ્યા છે.
એટલે જ કહું છું
હવે આ મેડમ કેટલું હાલવા દે એની ઉપર જોવું પડશે ને.
તો કે પી નથી જાતી હો તેલમાં.
પી ન થતી પણ આમ ઊભો ઊભો પાવડાનો આમ.
હા, તો ચૂલો કરી દે તો મેથી બેઠી બેઠી રસોઈ કરું, રેડું જ નહીં તો કોઈ દિવસ.
હાલો ઝડપથી બનાવવા મળો. હવે આપણને થોડીક થોડી ભૂખ લાગવા મળી છે.
ભૂખ કેમ લાગી ગઈ? બપોર ખાતું નથી?
ભૂખ તો લાગે ને, બપોરે ઓછું ખાધું હતું.
ઓછું ન ખવાય, વધારે.
બને ત્યાં જઈને ત્યાં ઓછું ખવાય,
એ તો ઝાઝું ખાય ઓછું ખાય હરખું જ થાય હો.
બરાબર?
ખાઈ લેવાય, ભૂખ લાગી હોય ને એટલે તો.
ઓકે, હાલો હવે ખાંડવા મળો જલ્દી અને જલ્દીથી બનાવવા જ મળો તમે હવે.
એટલે મરચાં ખાંડી દી. બનાવું તો શું, આ બધું આમને એમ થઈ ગયું છે. સિંગ ફોલી નાખી હોય
તો બનાવી લે પછી તમને બતાવી, ત્યાં સુધી બ્લોકમાં બનાવી દેજો.
કેવું બનાય છે.
તો મિત્રો, અત્યારે જો અન્નપૂર્ણા માનું વ્રત તમારા મેડમે ચાલુ કરી દીધું છે. જો આ સરસ મજાના અન્નપૂર્ણામાં છે, તમે દર્શન કરી લો. તમારી મેડમે વ્રત ચાલુ કરી દીધું છે આજથી. અને બધાય માતાજીના દર્શન કરી લો. જય માતાજી, બધાની રક્ષા કરજો. મિત્રો, અત્યારે તો અમારે દવ્યભાઈ નહીં, દિવ્યેશભાઈ આવી ગયા છે વડોદરાથી.
દ્રવ્ય જ આવડે એને એટલે.
કેમ હાલે છે ભાઈ ભણવાનું?
સરસ.
પાછું ભણવામાં ધ્યાન દેવાનું છે, નકર ખબર છે ને મને તારી.
હા હા. હા હા, ખબર જ હોય ને.
હે તો વાંધો નહીં. ભણવાનું બંધ કર્યું એટલે મારે યાર કામ એવો લગાડી દે ને બળે ચડાવી દેવાનો છો.
ઓ એ હાલે એમ જ નથી એ નો હાલે કામે.
હે આમ ગમે તો છે ને તને?
નહીં.
મજા આવે.
હે?
મજા આવે.
પરાણે રે એવું નથી ને?
પરાણે હું હવે તો સેટલ થઈ ગયા.
તો વાંધો નહીં. તો અમારે દ્રવ્યભાઈ, દ્રવ્ય જ આવડી જાય.
દિવ્યેશ.
દિવ્યેશભાઈ અમારે વડોદરા ભણવામાં તો એને ગમે છે અત્યારે, પણ ટકાવારી સારી ન આવે એટલે આપણે એને કામમાં લઈ લેવાનો છે, બરાબર ને ભાઈ?
લઈ લેજો.
હા, એ તો હું જોઈ એક્ઝામનું રિઝલ્ટ આવે ને.
બાપા વાટે જ છે કા?
હા.
કામમાં લગાડી દેવાનું.
ભણે તો એના માટે સારું છે, પણ હવે પછી એની ઈચ્છા. મિત્રો, અત્યારે જો આખા રીંગણાનું શાક બની ગયું છે સિંગ તેલમાં, અને રોટલો છે બાબરકોટનો અમારે પ્રખ્યાત, અને છાશ છે ને અડધું ખાઈ લીધું છે.
અડધો ખવાઈ ગયો.
અને અહીંયા જો રોટલા બનાવે છે.
રોટલા થઈ ગયા.
બંસીબેનને બેસી ગયા છે જમવા.
જમવા.
તો હાલો તમે બધે જમવા. તો મિત્રો, અત્યારે જો આપણે મસ્ત મજાનું જમી લીધા છીએ, કારણ કે પ્યોર સિંગ તેલમાં શાક બનાવ્યું હતું આખા રીંગણાનું. એક રોટલો અને દોઢ રોટલો ખવાઈ ગયો છે. અને આપણે સિંગ તેલ ખાતા પણ અહીંનું બધું ખાતા માર્કેટમાંથી, એટલે કંઈ મજા નથી આવતી. હવે આપણે ઓરિજિનલ સિંગ આવી ગઈ છે ને મજા આવવાની છે. મેડમ જો બેસી ગયા છે,
ફરાળ કરવા.
ઊભી થાય ક્યારની બેઠી.
એ હજી તો બેઠી છું, પગ દુખે.
મેડમ ફરાર કરે છે, કારણ કે એને આજ રવિવાર છે અને આપણે મસ્ત મજાનો હવે જમી લીધા છે. તો મિત્રો, જો એના બાબુ ને દિવ્યેશભાઈ વાતો કરવા મળ્યા છે, કારણ કે હમણાં બાઈક આ 2-3 દિવસે તો હારે
ઓલો થઈ ગયો તો.
ભૈયા ગયા તો.
ફૂકાઈ ગયો તો કા?
ભૈયા ગયા મૂકી ગયા.
હા, સંતોષભાઈ જો શું કરે છે, દૂધનો હિસાબ કે છે ને, કારણ કે અમારે દૂધનો હિસાબ કરવો પડે એમ છે, કારણ કે એક મહિનાની ભૂલ આવે છે, એટલે સંતોષભાઈ ગોટાળે ચડી ગયો છે. અને
એ શું ખાઈને આવ્યો?
ઈડલી.
ઓહો, તારી માએ બનાવી હતી?
કાકી.
ઇડલી સંપર બનાવ્યો તો થોડોક લેતા હો નીચે, તમે એકલા એકલા બધા ખાઈ જાઓ છો.
ભક્તિ નહીં, ઓલી કેવી અપુ દઈ ગઈ.
તો વાંધો નહીં, નકર આપણે ઇડલી ગમે એ વસ્તુ બનાવીએ તો ઉપર મોકલીને, આ ઉપરવાળા મારા દીકરા એ મોકલતા જ નથી.
મોકલી હો, આવી ગઈ ઉસો આવી.
હું આવી ગઈ?
ખવાઈ ગઈ.
ખવાઈ ગઈ.
મારા હાટું મોકલે ને, અમે બધે હાટું મોકલીએ.
હજી છે, બનાવે છે.
હજી કીધું.
તો વાંધો નહીં.
તમને ન દેવું બને.
આ એક દિવસ પાછા આવવા દીજો, આપણે ભલે ને 11 વાગે ખાવું.
બાસો રાઉન્ડ મારે ને હજી તો કેટલા વાગે?
હા, 8:30 છે એટલે એક રાઉન્ડ તો જોઈએ.
8:30
અમારે જો આખા રીંગણાનું શાક ખાવાની મજા આવી ગઈ.
આ તો પ્યોર સિંગ તેલ મય.
વાહ.
તે લઈ તું લઈ ગયો હતો, તું લઈ ગયો હતો.
આલુ પરોઠા.
આખા રીંગણાનું શાક, રોટલા, ચટણી અને કાસરી ને ખીચડી બધું જ દેશી બનાવ્યું હતું, કારણ કે હમણાં આમ બહાર ગયા હતા ને એટલે બહાર. હે.
એ વ્લોગ નથી જોતો એટલે ખબર ન હોય ક્યાં ગયા તો એમ.
હા, એ વાત હાચી. તો એવું બધું છે મિત્રો, બહારનું ખાઈને એક સતત પછી આપણે ઘરે આવીને ખાવાની જે મજા આવે ને એ વાત જ અલગ છે. તો બીજું તો કાંઈ અત્યારે નવીનમાં છે નહીં. હવે મેડમ કામ બામ બધું પતાવી દે તો આપણે વહેલા સૂઈ જઈ અને વિડીયો આપણે એન્ડ કરી દેવાનો છે.
હા. વહેલા.
કારણ કે આજે હજી નીંદર તો હજી થાક ઉતર્યો નથી. 2 દી સખત હુતા તો હજી તાવ ઉતર્યો નથી. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને ચેનલમાં હો તો નવા સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે ફરી નવા બ્લોગમાં મળી, ત્યાં સુધી બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. આવજો, બાય બાય.